આ હજી ભાખરા બાખરા કેમ આવ્યા નથી?
હે?
ભાખરા કેમ હજી નથી આવ્યા? એટલું કઈ શાક છે.
આ ભાખરા બની ગયા, બની ગયા ભાખરા. જો ખાઈ લો, હાલો.
હેલો, ભાખરા બાખરા કાંઈક નાખો.
તમારે તો ભાખરા ખાવાનું જ કામ લાગે.
હું કરું બધા તોય તારી માં ચાર પાસે જ આપે ભાખરા મારે.
શાક તો દે બાને.
એટલા શાકમાં થઈ રે
નો થઈ રે, પણ હું કરવું હવે? આ મોંઘવારીનું શાક છે તો.
થોડુંક નાખ ને પણ તું શાક બાને દે.
ક્યાં?
એમ કે છે.
થોડુંક આપે માં છે શાક આપ ને.
હાલ્યો ગરમા ગરમ ભાખરી.
ગરમા ગરમ નાખજો હો, પોસું દાંતે આમ કઈક દાંત નથી મારે.
હાલો ગરમ ગરમ ખાવ. હા, ઓલો કંપનીનો છે એટલે એની આઈડી ની હાલો ઘી વાળી ભાખરી ગરમ ગરમ હાલો.
લાય લાય લાય.
હે, ઘી વાળી ખાવ.
અરે આમાં પસ પસ થી આટલું જ નાખ્યું, આટલું જ નાખ્યું,
પછી ઝાડા થઈ જાય ઘી ખાઈ.
એટલું વધારે તો છે.
આટલું જ હોય. પાંચ ભાખરા આવે દેજો, પાંચસો છે ભાખરા ભાવ અત્યારે સસ્તો છે ખાવું.
ઘીના ભાવ કેટલા વધી ગઈ ખબર છે તમને?
પણ તોય તો બધા ખાવે તો જોઈએ, એમ થોડું હાલે કઈ.
ઝાડા થઈ જાય કઈ બાને કઈ.
તમે નાના હતા ત્યારે કેટલામાં મળતું ઘી?
મારે તો પાંચ રોટલા ઓછા પડે બોલ અમારા જમાનાની.
એ નહીં, કિલો ઘી કેટલામાં મળતું ત્યારે?
કિલો ઘી વીસ પૈસાનું કિલો, વીસ પૈસા ખાલી.
ખાલી વી વી પૈસા કે રૂપિયા?
હા, વીસ રૂપિયા, વીસ શેર ઘી લાવતા વીસ વીસ રૂપિયામાં. અને આ અત્યારે શું ઘી આવે? આ બટેટાના ઘી હોય, આમાં કાંઈ ઘીમાં ઠેકાણા ન હોય,
બટાટાના ચૂંદાના.
ભેળસેળ વાળું હોય.
ભેળ શેકવાળા. અને અમારે તો બોખા દાંતે તો પાંચ ભાખરી હોય જાય. અમારે ભાખરા ન કરે, અમારે આમ રોટલા કરે ને ઘી સોપડે ને હાલે હાલે ઘી.
કેવું સારું છે?
હાલે એમ સમજી જા તું, સમજી જા.
હે મગ ખા મળી.
ના ના,
મગ બાફું છું, ઝાડા થઈ જાય કે હવે ઝાડા કર્યા.
મગ હું કામ બાપા છે અત્યારમાં? મગ હું કામ એને કરવા છે?
છોડી છોડી નિશા નહીં જવું.
હા, એને બધાને કાઢો એટલે મારે ખાવાની જ મજા આવે.
હાલો બાફી દો.
બધા ખાવું ખાવું જ કરે. આ કેમ ખાવું મારે બોલ? અરે અરે અરે, આ કેમ ખાવું તું જોતો કરો.
સારું તો છે.
અરે અરે, ભારે કરી હો, આટલું બધું ઘી નાખ્યું, ચોખ્ખું આવતું
હા, પણ પાણી વાળા કરું.
હમણાં કહેતા હતા ઓછું ઘી છે ને હવે કે વધારે છે.
પણ એવું નથી. પેલાનું જમાનામાં કેવું ઘી આવતું ખબર છે?
હા,
બેઉનું ચોખ્ખું ઘી આવતું. અને આમ અત્યારે તો છે ને બટેટાના ઘી કરે બધા બટા, અને ઘી ખાઈને તો આપણે ઘેર માંદા થઈ જાય અને મને ટીબી થઈ જાય.
અત્યારે તો બધું મિક્સિંગ વાળું આવે.
એક તો માયનું આટલી બધી જાડી થઈ અને આને કઈ ખબર જ ન પડે,
હા, પણ સડે. હમ
આમ જાય જ નહીં ને કઈ.
ટીબી એટલે શું થાય?
એ શરદી કફ થઈ જાય, માંદા પડી જાય. બધું તારે ન પૂછપૂછ કરવાનું હોય મને.
અને ખાવા દે, મોસમ બગડી જાય બાને.
હા, એ ભલે તું તો તાર ચિંતા કરી, એ મારો છોકરો છે,
મોસમ બગડી જાય બાને. બાજુ મારે બાંધે છે જો.
એ તારે કઈ નથી જોવાનું. અમારા મા દીકરાની અંદર એને બધું બહુ પંચાયત જોડા.
ઘી વાળી ભાખરી ખા.
આને શું કરવાનું? અને તું કઈ કે કે બા ખાતા હોય તો તમે ટોક ટોક ન કરો કે.
ટોક ટોક નહીં કરવાનું તમારે.
કાલ માળા નાયા વિના જો ખાવા બેહી ગયા, શીરાવા બેહી ગયા, જો
કહી દે મારા બા છે. એ કાંઈ બધું ન નાવાનું હોય, મન સાફ કરો, નાયાથી કાંઈ ન થાય.
જોઈ બેહી ગયા. કાલ બાર વાગે ભગવાનને હુવરાવીને બદલે
આ ભગવાન, આ ભગવાન છે, અન્ન પાણી છે. આ જો બધું ખાય નહીં ભગવાન કહેવાય. સાચી વાત ને સલા?
હા,
અન્નના અનેક પુણ્ય છે, સાસના સો પુણ્ય છે, પાણીના પાંચ પુણ્ય છે. પુણ્ય કરો કાંઈક મને એ બધું પુણ્ય કરો.
હાલો પૂન કરી.
દારૂના દસ પૂન છે.
એ ન પીવાય, એ ગાંડા થઈ જાય, પીવાય નહીં.
પાણીપુરી ખાવી એના કેટલા પૂન બા?
એના અડસઠ તીરથ થાય.
એના અડસઠ તીરથ થાય પાણીપુરીના.
તીરથ કરો, જાઓ નીકળો. એક ભાખરી થોડું થશે હજી.
હજી જોઈએ.
જોયે ને બે ત્રણ લાવો.
પેલા પૂરી તો કરો, પણ
હાલે બાન દે ભાખરી,
ના ના, એવું ન હાલે.
પૂરી પૂરી તો કરો હજી પેલા.
હાલે બાને આપ ભાખરી.
એ પેકમાં ભાખરી રાખવી પડે. લાવો બે
હું દઉં,
પૂરી તો કરો હજી પેલા.
ભાખરી, લાવો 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 જલ્દી.
લ્યો હાલ્યો.
નાખ્યું ઓછું નાખ્યું હો છોકરા તાર.
તમે પેલા કીધું વધારે નાખ્યું તો હવે ઓછું નાખ્યું તો એમ કે
પણ એ હું ભલે ને કહું એને કે તાર નાખી દેવાય ને અંદર. તાર માન કે ને કે બાને ઘી નાખો એમ કે થોડુંક વધારે,
પેલા બા મને ગાળું દે, ઘી ખાઈને ઝાડા થાય તો સુરત નું ઘી સુંદા વાળું હોય બટેટાનું.
શરદી ભલે થઈ જાય. હજી તો હવે કાલે તને જ ભાખરી આવી બોલ.
આ પેલા પૂરી તો કરો.
એ પૂરી ન હોય, રોયા કરવાની, રોયા પૂરી ન કરવાની હોય, ખાવાનું હોય. એ તું બોલ બોલ કરમાં વચમાં.
જો બા ને ધ્યાનમાં રહીને ભાખરી બળી ગઈ, બા બાદ છે મારી યાર. જો કડકડી દાંતે સવાહે નહીં અને આગળ મને અરહડ ભેગી બરહડ કરશે.
ના ના, હાલશે, લાવો લાવો તમ તાર લાવો, બધું હાલશે તમ તારે. બાને બધે એને દાંતની અંદર બધું છે એમ કે તમે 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 પંચાયત કરો માં બધું ખાવા દઈ દો એને. બહુ પંચાયત મારી, બહુ પંચાયત. કેતો નહીં હું જે ખાવ ને તો અહીંયા મારે સામું જોજે, કેતો નહીં. આપણે ઉપાડી લેવાનું અત્યારમાં ગરબા જ ઉપાડી લેવાના ખાવાના.
સાબા હાલશે સાઈડમાં
સાતો હજી સાકી નથી હજી તો.
તો મોળી બની ગઈ હો આજ તો.
બે કળશા જોઈએ, બે કળશા,
બે કળશા,
હાલ્યો.
એક જ કળશા આપી.
એક જ કળશો છે આ સુરતમાં, એક જ ગામડે આપણે લાટ અભરાય હોય કળશા.
કેટલી પડી લઈ આવો, કેટલી લઈ આવો.
કેટલી લઈ આવશે લ્યો.
અત્યારમાં ખાલી મેં પાટોડીનો નાસ્તો કર્યો. તાર બાપા પેલા પાટોડી લઈ આવ્યા, ખમણ લઈ આવ્યા. કે તો નહીં છોકરા, તારી માને બધું હો, તારી માને નહીં કેતો તું હું બે ખાઈ લઈશું આપણે.
હા હા,
કેતો નહીં કોઈને.
ત્યાં ખાઈ ગયા તો ખરી તમે હવે.
એ ના ના, મેં રાખ્યું તારી હાટું, તારી હાટું રાખ્યું મેં.
એ તો પેટમાં પોગી ગયું, હંતડાઈ ગયું.
બોલતો નહીં તું કઈ છે ને. જો જો રાખ્યું, તું ખાઈ લેજે. જો જો કેતો નહીં કોઈને, તું ખાઈ લેજે. તારી હાટું રાખ્યું થોડું. એ પણ જરીક સખાય જ તે, બહુ ન થાય ભાઈ. એ ઓલા કે તું હામું જમા હું ખાવતા,
તારે શું છે હવે?
તું તારું કામ કરી, મને ભાખરા ખાવા દે.
ભાખરા ખાવા દે,
તને કાંઈ તને કાંઈ નહીં મળે.
ભાખરા ખાવા દે, ભાખરા બાને,
બે ભા નહીં મળે કે એ ભાખરી આવા દે, ભાખરી આવા દે.
ભાખરીયું ખાવા દે. હાલે બાને. પેલા બાએ બાએ સોબાળ લીધું ઓલું બધું ખમણ બમણ ને પાછ ભાખરી ખાવી બાને.
દે લાવો લાવો થાળી લાવો, લાવો લાવો ભાખરી લાવો.
લે હાલ્યો, જો બળી ગઈ હો, ગાળું દેશો તમ તાર વધારે.
ભલે ભલે, મારા દાંત છે જો.
હવે મારી ખાલી ચાર કરજો, વધારે નહીં.
હજી ચાર.
તો હોય ને માધો જમવા બેઠો તો ખબર છે ને, માધાને જોવા ગયા હતા, તને ખબર છે? મારો માધો હતો ને જોવા ગયા હતા, આમ પડકે રહેતા ને તેને માધો રહેતો હતો. પછી માધાનું હગાઈ જોવા આવ્યા તો માધાએ શું કીધું, જોવા આવ્યા. પછી માધોને વ્યવહાર જોવા ગયા તે માધાએ શું કીધું ખબર છે? એ કે આવા દો ને જમવા. તો છોકરી બધી મણી રસોઈ કરવા રોટલા. માતાએ એક રોટલો ખાધો, માતાએ બે રોટલા ખાધા, માતાએ ત્રણ રોટલા ખાધા, માતાએ ચાર રોટલા ખાધા, માતાએ પાંચ રોટલા ખાધા. અને એમ કરતા કરતા માતાએ દસ રોટલા ખાધા.
દસ.
પછી માતાએ કીધું કે બહાર કેટલા મહેમાન બેઠા છે? એ કે એ શાંતિ રાખો,
તરીકે સેવ કર્યું. એ વાતો કરતા કરતા એને ગળે વધારે બટકા ઉતરશે.
એ શાંતિ રાખો, જાઓ હાલ નીકળો નીકળો, જાઓ હાલો હાલો, હા નીકળો નીકળો.
હા, એટલે જ ને.
બધા મહેમાન કોણ ઘૂસી ગયા ઘરમાં?
હા બોલો.
આ બધાને મહેમાનને ન ઘરમાં કરવા દેવાય.
મહેમાન તો હોય જ ને ઘરમાં.
આપણા ભાખરા બધા ઉઠાવી જાય છે ખાઈ ખાઈ.
મહેમાનનું ઘર હોય ને ન આવે બા.
ના ના, એ બહુ બધા ન હસવાય.
તમારા છોકરા કેટલી મન માયા દીધી છે.
આ શેર છે મારો છોકરો રળી રળીને તૂટી જાય આમાં. કાંઈક તો જરીક જો એને ભલે ગમે, એ ભલે નરસિંહ મહેતા રહેવા દે.
એને મહેમાન બહુ ગમે. નરસિંહ મહેતા જેવા છે એ. એને નરસિંહ મહેતા જેવા છે, એને ગમે મહેમાન.
તું મેતી નથી થાવું તારે.
મહેંદી થવું પડે ને થોડુંક
મેતી મેતી નરસિંહ મહેતાના ઘરના.
એવું છે તો મને નથી સમજાણું.
લે બોલ, એને કાંઈ ઇતિહાસની નથી ખબર. બોલ, એ નરસિંહ મહેતાની મેતી તું કહેવાય.
ઇતિહાસની શું ખબર હોય? એવું છે.
એના બહુનું નામ શું હતું? તો એટલે હું આ બધી ભાખરી ખાઉં છું.
યાદ રે એટલે થોડું.
યાદ રહે એટલે યાદ શક્તિ કરું છું. જો તઈને હજી કરજે મારી બસ.
વાહ,
એટલે તઈને તો ઠીક, હવે બપોરાય નહીં થાય, અગિયાર માણ વાગશે.
બાજરાનો રોટલો કરી નાખો.
આપણે કઈ વાત હતા છોકરા ગગુડિયા?
આ મેં ઓલા ઓલા રોટલા ખાઈ ગયો એની.
હા, માધોને વ્યવહાર જોવા આવ્યા. પછી માધા હાટુ છોકરીને છોકરીઓ કરી રસોઈ, એટલે રસોઈ ન કહેવાય, રોટલા કરવા બેઠી. તે આખા રીંગણાને શાક કર્યું, મોટો તપેલો ભરી. અરે સા દઈ દે ને એક કળશો પાછી દેજે, દઈ દે દઈ દે સા એને એક બે કળશા
મને તો આપો થોડીક સા.
હાલો.
કરો પાછી સા.
હાલો, બે કળશા કરી નાખો.
પછી માધો એને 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 બે કળશા લઈ લેજે. પછી એમ કર્યું, એક તો પેલું શાક જોઈ માધાને હારો હારો માર જેવો માધો. માધાને જમવા બેહાર્યો તો માધાએ જમી લીધું, થોડુંક ખાધું પીધું. તો માધા કે હજી તો ઓટકાર આવ્યો નથી કે, તો દસ રોટલા ઓટકાર નો આવ્યો માધાને. બોલે એટલે ગગુડિયા,
પેટ કેટલું મોટું હશે એનું.
એટલે ભાઈ પેટનું ન તો પેલા એવા રોટલા જ ખાતા ભાઈ.
હા, ગરમ ગરમ ઘી વાળી ભાખરી ઠરી જાય, વાર્તા નથી કેવી.
અત્યારે એ ભલે એ એ વાર્તા નથી, એ તું એ બધી નજર પાડીમાં એટલાકમાં તું નજર પાડીમાં બધું એ શિરામણ હું બધું કરી લઈશ.
ખાઈ લ્યો હવે, શિરામણ કરી લ્યો.
પછી વાત પૂરી થવા દે, વચમાં મા દીકરા વચમાં કોઈ ન હાલી, પછી ખાઈશ હું પછી કરું ભાખરી.
ખાવા દે ભાઈ.
પછી હું કર્યું ખબર છે છોકરા ગગુડિયા? પછી એવું કર્યું તે કે કે હવે આ મારા આને યાર હગાઈ કેમ કરવી કે? તો કે માધાને એમ કીધું કે ભાઈ તું ભાઈ કે આપણા એ કે હજી મારા ભાઈ જમવા બેઠો છે કે, તો કે તાર ભાઈ માર ભાઈ જા, મારે વ્યવહાર જ નથી કરવી કે. બોલ લે, દસ રોટલા મેં એમ કહી દીધું. તો એ બાયુને આપણે લાવીને શું કરવી છે?
તો
બોલ લે, હે સલા, તાર મારે હગાઈ કરવા જાય ને તારે જો ચાર પાંચ રોટલા જોતા હોય તો મારે થોડી ના પડાય તને.
સાચી વાત છે.
આ તો આ લોકો તો એમને આપણે જોવા ગયા હોય આપણે તો વ્યવહારની પથારી ફેરી નાખે.
ન જ પડાય ને.
તને કહું છું, જવાબ તો દે મને.
હા હા હા, પણ કીધું તો ખરી.
હા એમ જવાબ ફરકી રીતે દેવાનો, નકર હું વહી જાય. પાંચ રોટલા સો રોટલા ખાઈશ, ખાઈ લઉં થોડુંક એક બટકું, પછી વાત કરું. તું જાતો નહીં ક્યાંય, એને રેજે.
સાતો લ્યો.
ચા લઈ લીધી, એક કળચો લીધો. કેતો નહીં તાર માન
હું
તાર માન કહી દે પાંચ ભાખરી બાને જો.
ખારું બારું કાંઈ નથી ને?
હમણાં મગ બાફા છે.
હમ
ખારું બારું કાંઈ નથી ને? હું ખારું શાક કે ભાખરી?
બધું છે, હવે હું કરું બોલાય નહીં જાદે નકર સો ભાખરા.
એક બા ખારા છે ને તે બા જેવું ખારું ખારું બનાવી દેવું પડે, ખબર છે?
તમને ખારા કીધા.
એ સાની મને બે હજારમાં મગજ નો ફેરે.
એ ખારા ખારા છે ને તે ખારું બનાવી દેવું પડે.
લે લે લે, એને કેતો એને કેતો જરીક
મોળા હોત તો મીઠું ઓછું નાખે.
લે. જો એને એને કઈક સમજાઈ દેજે. અમારા છોકરા આવે ને એટલે તને ખબર પડશે. જો મારા છોકરાને કહી દે, એક ભાખરી જ મેં ખાધી. એ સાની મને બેહો બધા, અવાજ ન કરો બરાબર નહીં. આપણે આપણા કરતા એવા જ કરે એટલે હાચી વાત ને છોકરા કે ખોટી વાત છે? અને નો હાલે એમ કઈ ખાવા પીવાનું. એ તું ભાખરી પછી ખાજે.
મગ કર્યા ખાવા ને બા,
હા ખાવાનું જ હોય ને, પૂછવાનું નહીં, પૂછવાનું નહીં.
પછી મગ ખાવ પછી ઝાડા થઈ જાવ તમ તમે તમે
એને કહી દે, કહી દે તો તું
પૂછવાનું નહીં.
પૂછવાનું ન હોય ને,
બાને જોશે ખાવા, કહી દે.
જોયા પણ
ઝાડા થઈ જાય પછી દેજો બે ત્રણ હપ્તા મને.
મગથી કોઈ દી ન થાય, એને શક્તિ આવે.
એવું છે.
હા પાંચસો મગ પલાળી દેશે, ખાલી સવાણામાં હાલશે.
ખાવાથી શક્તિ આવે.
પાંચસો મગ તો કેટલા જણાને થયું? પચીસ નું રોહોડું થઈ ગયું.
મારે એકને જોઈ તાર હોગું તને કઈ ખબર જ નથી પડતી. એટલે હું તારે કે જમવા જ ન આવું.
જમવું તો પડે જ તે ને. આ તો હારા હાસવાના છે.
તું મને કે હારે હાસવાન એટલે બસ. આ ભાખરા બાળ્યા, જો જો ભાખરા બાળ્યા.
બાળી નાખી હેઠે બળી ગઈ, શું કરવું?
એ હાલે ભલે એવું કર્યું.
સાઈ કરીને બાડીને
હા, કકડી ખાવી હતી ને એટલે
હા એવું જ કર્યું તને. ભલે એને કઈ કડકડી કરે છે ચાર પાંચ કે
હજી ચાર પાંચ કરો.
ચાર પાંચ હાલો કરી નાખું, કડકડી ભાખરી બનાવી નાખું. હા,
આ સોડી આટો એક જ એની આટો કરશે.
પાણકી હાટું કરી નાખું.
જો આની આટો કરી નાખજે. અમારે ગગડીયો છે, એક ગગડીયો ઓલપા છે, ઈ મારી ખુશી છે કે
ખુશી છે.
એ મામી છે. હવે મામી કઈ હોટલા નથી કરતી માં ભલે મામી હોય,
એ સાકલી છે. લ્યો તમે કયો તો બા, લ્યો હવે.
એ ભલે હોય, તું તો તું ટેન્શન કર, એ સોકલી છે.
બા રાસા છે કે માને હાસુ.
મામી ને કે એ મામી તોફાન ન કરો, બાને ભાખા ખલવા મણો.
હવે તમે ખાઈ જાવ તો ખરી, કીધું તું તો.
હું ખાવ છું, આ છોકરા બધા જમી લે ને મેં ખાલી આમ તો જરીક નાસ્તો કરું. હવ હવ હા મારા ગગડીયો યા ઈ તારી ખુશી છે, તારી ખુશી છે.
હાલો ખાવા હવે.
ઉભા રહ્યો, સીતારામ કરવા દો, કઈક ભગવાનનું નામ લેવા દો ખાતા ખાતા. જય સીતારામ,
ભગવાન ને પછી ઓલા હુઈ જાય ને પછી ભગવાન ને પછી.
જય સિયારામ, જય સિયારામ. ભગવાન પાંચસો ભાખરા દેજો મને, હે ભગવાન ઈશ્વર, હે ભગવાન ઈશ્વર ભોળાનાથ. આવજો સીતારામ, જાઓ.